ખેડૂત ભાઈઓ, આજે આપણે આવ્યા છીએ ગુલાબભાઈની વાડીએ અને આ ગિરનાર ચાર, જે ગિરનાર ચારની જમાવટ છે ને એ દેખાડવા માટે. અને અમુક ખેડૂતનું કેવું હતું કે ભાઈ ગિરનાર ચાર કઈ રીતની થાય, કેવી થાય, એ બધી જાણકારી માટે હવે જોઈ લેજો. ને આપણે ગુલાબભાઈને ખાસ આપણે ગુલાબભાઈની જ મુલાકાત કરીએ અને જાણીએ. પહેલાં તો એનું નામ, ઠામ, ગામ અને એડ્રેસ એ બધો પાકો કરી અને પછી બધી વાત આગળ વધારીએ. ભાઈ, તમારું એક નામ અમને કહેજો.
મારું નામ ગુલાબસિંહ બટુકસિંહ જાડેજા, વાવબેરા ગામ, વાવબેરાજા, તાલુકો જિલ્લો જામનગર.
હમ હમ જામનગર.
હમ
હવે આ મગફળી કઈ છે તમે જ્યાં કીધું?
આ ગિરનાર ચાર છે,
હમ હમ ગિરનાર ચાર.
ગિરનાર ચાર.
ને બિયારણ ક્યાંથી લીધેલું તમારે?
બિયારણ રમેશભાઈ કે ચંદ્રગઢ પટેલ આગળથી.
હા હા, ટૂંકમાં એને પોતે જ બિયારણ.
પોતા એ ગઈ સાલે ને વાવ્યું હતું અને મારા ભાઈ બહેન છે તેની મને કીધું મને કે આ માંડવી લઈ જાઓ અને બહુ સારી થઈ હતી મારે, કે પોર ચાલી ચાલી મણ થઈ હતી, એટલે આ બી કે તમારા હાટું રાખી દો ને તમે લઈ જાઓ.
હા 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 હા
એટલે મેં વાવી છે અટાણે ત્રીસેક વીઘાની છે મારે.
હમ હા. હવે આમાં માવજત શું હતી ગુલાબભાઈ, જરાક એ અમને કહેજો.
આમાં માવજતમાં તો અમે ત્રણ પાણી કાઢ્યા, હા, અને જે એના દવાના સ્પ્રે આવતા હતા એ દવાના સ્પ્રે કર્યા.
ત્રણ પાણી. હા, હમ વધુ પડતા રોગ કેવા કેવા એ અમને જરાક જણાવજો, એટલે ખેડૂત ભાઈઓને આપણે ખબર પડે.
અને રોગ કોઈ જાતનો નથી ઈર આવી કે નથી આમાં કોઈ જાતનો ફુકારો કે નથી ફૂગ કોઈ જાતની આવી નથી, બરોબર?
હા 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 હા. કે બીજું કોઈ વધારે કોઈ લીલી કે કારી કે ઓલી પીળી કે પોપટી કે એ બધી કઈ કોઈ જાતની દવા દવા કઈ છે?
કોઈ જાતની કોઈ જાતની કઈ આવી જ નથી. દવા મેં દવા બધી મેં નોર્મલ જ છાંટી છે, બરોબર છે.
હા હા
એમાં બે મેં રાઉન્ડ લીધા, ઓલી ઝુકીના ટોયોના બે રાઉન્ડ માર્યા છે મેં, બરોબર?
હા, ઝુકી ટોયો. હા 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 હા, એ કોમ્બિનેશન બહુ સારું રહે.
અને હા હા ઝુકી ટોયોના બે રાઉન્ડમાં મેં માર્યા છે અને એ ફૂગનાશક બધી એમાં આવી જાય.
ઝુકી ટોયો માલ ભરવામાં બહુ સારું રહે. હા હા, ફૂગનાશક ને બધું આવી જાય. હા હા
પછી આમાં મેં એક દાણ ઈરની મારી છે અને ઈર તો આમાં આવી જ નથી, જો આમાં ક્યાંય દેખાતી નથી ઈરનો કોઈ ક્યાંય એક ડાઘ નથી આમાં ક્યાંય, કોઈ જાતનો મુંડાનો આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ છે જ નહીં અને બહુ સારી થઈ છે એમ આજ કરે.
હા હા, કોઈ વસ્તુ નહીં, મુંડા બુંડાનું કોઈ જમા ટેન્શન નથી. હમ હમ હા હા હા. તો ભાઈ આ આ વસ્તુ રહી, આ વસ્તુ આપણે કોઈ ખેડૂતને જોતી તો તમે બિયારણમાં દેહો, બરાબર?
હમ હા હા બિયારણમાં જેને જોતી હોય એને બિયારણમાં આપણે દેવી છે. ગઈ સાલે હું એની બધી બિયારણમાં જ વેચી હતી અને મેં કીધું મારા હાટું રાખી દીધી, એની એસી મણા મારા હાટું રાખી દીધી હતી અને એને બધી વેચાઈ ગઈ હતી.
હા હા હા.
એને તો બધી બે હજાર બાવીસો ની મણ લેખે ખોખા વેચ્યા હતા.
એક એક ટૂંકમાં તમને એ એક પૂછવું છે કે આમાં અમુક અમુક આપણે કેવું ઓલા કાગળ અરોડા આવે, અરોડા નોખો માંડવી બીજ.
હમ અરોડામાં આમાં આમાં એક કરોડો નથી, જોઈ લ્યો નજર કરી લ્યો, આમાં એક કરોડો નથી.
હા, હું એ જ જોઉં છું, એ જ હું જોતો હતો કે અમે આખા આખા ખેતરમાં કે એક અરોડો નથી દેખાતો.
આખા ખેતરમાં જો આ પચીસ ત્રીસ વીઘા ત્રીસ વીઘાનો નંબર છે, આમાં એક કરોડો નથી.
મોસ્ટ ઓફ પચીસ ટકા આવે, બરાબર?
હા હા હમ આમાં ક્યાંય નથી.
એ કંપની ગમે કે ભાઈ પચીસ ટકા આમાં અરોડા આવે, એ જોતા આમાં એ નથી. તમને શું લાગે તમારા પ્રત્યે, તમારા મગજ પ્રત્યે કે આ ખેડૂતને દેવી હોય આમ અરોડામાં કેટલીક તકલીફ પડે?
આ ખેડૂતને અને આ વવાય, આ વાવવા જેવી જાત છે.
હોય અંદાજિત કેટલાક મણ ઉતારો દે?
આ તો આજકાલ ત્રીસ મણ ઉપર વહી જશે. આટલો વરસાદનો માર પડ્યો તે છતાંય ત્રીસ મણ ઉપર વહી જાય.
ત્રીસ મણ. હા હા.
અને આની મુદત કેવડી છે? કયો છે ખેડૂત
અને આની મુદત ચાર મહિના અને સાત દી થયા છે આને.
ચાર મહિના હાથ દી થયા.
સાત દી, રાત ચાર મહિના સાત દી થયા છે આને.
હા, હજી કેટલી ઊભી રહે અંદર?
અને બસ હવે આને બે દી પછી પાડવાની છે.
બે દી પછી.
બે દી પછી મારે ઓલી વાડીમાં હાલે છે એ કામ પૂરું થઈ જાય એટલે આમાં ચાલુ કરવાનું છે બે દી પછી.
હા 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 કઈ વાંધો નહીં, ટાઈમ મળી તમે તમે પાડતા હે ને તે દી અમે તમારી મુલાકાત લેવું, અને તમારે થ્રેસર હાલતું હોય ને તે દી અમે તમારી મુલાકાત લેવું, બરાબર?
હમ હા, તેથી આવીને મુલાકાત લ્યો તમે તમારે. હમ હા બરોબર, આવી જજો. હા,
અને જાણકારી બધી પૂરેપૂરી લેવું. હવે આમાં પાયાના ખાતરમાં કઈ ફેરફાર કર્યો કે ડીએપી એક જ બાર બત્રી હોય, ડીએપી નથી નાખતા?
પાયા એક જ બાર બત્રીસ સોળ એક જ વીઘે મણ નાખ્યું હતું ડીપી ને બાર બત્રીસ સોળ, એમાં બધા લો તત્વ આવી જાય. બાર બત્રીસ સોળ હું તો આજે આજ પાંચ છ વર્ષ થઈ જવા આવું છે ડીપી વાવતો, બાર બત્રીસ સોળ માં બધા લો તત્વ આવી જાય.
હા
વીઘે મેં મણામાં ખાતર નાખ્યું હતું.
જો ખેડૂત ભાઈઓને દેખાડીએ આપણે કે કેવી જમાવટ આ મગફળીની, ખાલી આખે આખી વસ્તુ જ અલગ થાય. જોઈ લ્યો, ફાલ ફૂલ ને બધું જુઓ. અત્યારે આ જોતા તો એમ થાય કે આ જમાવટ જ છે આ વસ્તુની આખી માર્કેટમાં.
જો આ ભરેલી જ છે આખે આખી.
અત્યારે હે ને કે હમ કઈ કઈ ઘટે એમ નથી. અને દાણા મોટા એકદમ. એ બીટી બત્રીમાં જેવો આવે
આ બીટી બત્રી કરતા મોટો દાણો થાય.
મોટો દાણો એકદમ, આમ જી વીસ જેવો બાવીસ જેવો જ લાગે.
હા, બીટી બત્રી કરતા, હા જી બાવીસ જેવો જ લાગે.
હા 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 હા.
મોટી બીટી બત્રી કરતા મોટો દાણો થાય એમ.
અને માર્કેટમાં હકીકતમાં અટાણે હે ને ચલણ આવું જ છે કે હારી માંડવી થાય ને જો હારો ઉતાર આપતો હોય ને તો બધા ખેડૂતને પોહાય.
હમ બધાને પોહાય, ખેડૂત કોઈ મરવો ન જોઈએ.
હા, અમુક અમુક આપણે ફોટા ને વિડીયો ફેસબુકમાં જોઈએ, એમાં કાયદેસરના ઝાડવામાં માંડવી ઉગે ઉગે આવે.
હા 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 હા, એ ખોટું ના કરાય નહીં, કોઈ દી નહીં કરવાનું ખોટું.
એ ખોટી વસ્તુ, આ ખોટું ન કરાય. હમ ખેડૂત મરી રહી.
ખેડૂત મરી રહ્યા આમાં. ખેડૂત કોઈ કોઈ દી, હા કોઈ દી ખોટું ખેડૂત ના, ખેડૂત દીકરાનું કોઈ દી ખોટું નહીં કરવાનું.
એક ભાઈને મને ફોન આવ્યો, ગુલાબભાઈ આપણે કેમ ભાઈ બંધ છે એ રીતનો. હા, એ કે એ કે વીઘે પચાસ મણ ઉતરે, હકીકત છે.
જો હોય હકીકત કહેવાની
એ કે ખોટી વાત.
નહીં, ખોટી વાત. કોઈ એમ કે પચી પચામણ ઉતરી, હું વાત માનતો નથી.
આપણે આટલી માંડવીને આપણે આપણી જો કહીને ઇલાકો,
આપણે એવડી માવજત કરી છે ને, આમાં આમાં અમે લાગત બઈના ટ્રેક્ટર ઉલાર્યા છે બરોબર.
હા,
તો આ પચામણ તો ન જ થાય ને. આપણે એમ કહીએ પચામણ થાય ખરી?
નો થાય નો થાય નો થાય. અને પચાસ મણનું કહેવાનું ન હોય ને. આ તમે કેમ કે ત્રીસ મણ, તમે ત્રીસ મણ નો અંદાજ છે, બરોબર?
હા ત્રીસ મણ. હા હા ત્રીસ મણ મને પછી ભલે ને પાંત્રીસ મણ થાય, આપણે અંદાજ ત્રીસ નો છે એમ.
હા હા, પાંત્રીસ મણ રાખો લખો. હા હા, કે ત્રીસ મણ નો અંદાજ છે. અમુક અમુક તો ખોટું બોલી બોલીને પથારી ફેરવી નાખે ખેડૂતને બિચારાને.
ના, ખેડૂત દીકરા કોઈ મરવો ના.
અને ખેડૂત છે ને હકીકતમાં ભોરો માણસ, આમ જોતા ભોરો નથી, આમ જોતા ભોરો મરવો ન જોઈએ.
હા, ખેડૂત ખેડૂત દીકરો કોઈ મરવો ન જોઈએ, મરવો ના જોઈએ.
પચાસ મણ માંડવી લગભગ હજી આપણે ક્યાંય નથી જોઈ સીમમાં જોઈ
હમ ના, પચામણ કોઈ એમ કે થાય હું વાત માનતો નથી.
નથી થતી, નથી થઈ, ન થઈ.
ના થાય, ગમે એવું તમારે મહેનત કરી લેવાની, પચામણ ન થાય.
હા થાય અમુક અમુક કીએ છે ભાઈ, હકીકતમાં મને માને નથી આવતો પચાસ મણ.
થાય જ નહીં ભાઈ, તારે પાંચ વીઘાનું ખેતર હોય એમાં તમે ગમે એવી માવજત કરો ન થાય.
હા, ટૂંકમાં વીઘા ઘટી જાય,
હમ નંબર હમ હા વીઘા ઘટે થાય.
વીઘા ઘટે તો થાય. વીસ વીઘા, હા વીસ વીઘા નો આવે તો કે પંદર વીઘા કરતા સારું.
હું એમ કહું અમારો ત્રીસ વીઘા છે ને પછી હું દસ વીઘા ખોટું બોલો તો પચામણ થાય.
ખેડૂત ઘણા કરે એવું કે પચાસ વીઘા કહીને પછી એમ વાવે તો પચાસ વીઘા એમ કે ચાલીસ પિસ્તાલીસ વીઘા, ચાલીસ વીઘા, દસ વીઘા ઘટે ઘટે તો એમાં મૂકવા જ જવાનું.
હા હા પછી અને અને પછી માંડવી કાઢે એટલે એમ એમાં પછી દસ વીઘા દસ વીઘા આપી નાખે.
હા
ભલે ત્રીસ વીઘા મારે કે વીસ વીઘાની હતી,
હા, હતી વીસ વીઘાની વાવે તો ત્રીસ વીઘાનું બિયારણ નાખ્યું.
વાવે તો કે મેં ત્રીસ વીઘાની વાવી અને કાઢવા ટાણે કે મારે આ વીસ વીઘા ની હતી તો વીઘા
હા, એ તો હું હું એમાં વાવેતર કરવા જાઉં ને જીરામાં મારે બહુ તકલીફ થઈ છે. એટલે હું વાવેતર કરી હોય મારા પાસે બિલ બાકીનું બોલતો હોય તો એમ કે ઓહો આ કે ત્રીસ વીઘા નહોતું, કે દસ વીઘા જીરું હતું એટલું થયું.
મેં તો એટલે જ કહું છું,
મારા ભાઈ પંદર વીઘામાં હું હતો વાવો.
હું હતું એમ કે આમાં તો બરોબર છે ને.
ભલે હાલો, તો આપણે આ મુલાકાત પાછી લેવું.
મારા નંબર કોઈ લેતો ત્રેસઠ બાવન છન્નું
ત્રેસઠ બાવન છન્નું જીરો બે છત્રીસ, આ તમારા કોન્ટેક્ટ નંબર.
જીરો બે છત્રીસ. હા, આ Contact number.
કોઈ પણ ખેડૂત ભાઈને બિયારણ માટે લેવી હોય, બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે, ગમે તે મળી શકો ગુલાભાઈને. અને હા, એક સવારે આઠ થી સાંજે આઠ વાગ્યા લગી ફોન કરજો. મારા બાપા લઈ આવો, તમે મન થાય તો ફોન કરો. આ આવા આવા માણસોના પીંડા બેસી જાય, આને કામ ધંધા હોય. અમુક અમુક ખેડૂત રહે ને એ રાતે બાર વાગે ફોન કરે.
હા, ફોન કરે. હા
ઓલો આપણે દેવાભાઈનો વિડીયો બનાવ્યો હતો, બરોબર?
હા હા, દેવાભાઈ પટેલ.
દેવાભાઈ ગાંડો થઈ ગયો બિચારો, મને એના પોતાના પર્સનલ નંબર હવે નથી દેતો. લ્યો ગુલાભાઈ, શું કરું?
હા, એ તો વાત છે.
એ કે રાતે બાર વાગે કે ફોન કરે કે જ્યાં હું તો એટલે ફોન આવે, ફોન ઉપાડીને જ્યાં જવાબ દે ને તો કે ભાઈ ઓલું કપાનું બિયારણ કે ભાઈ, અરે ભાઈ એ રીતનું ન કરાય. અમુક ટાઈમ હોય, તમારે કામ હોય, બધાને કામ હોય.
ના ના, બધાને કામ હોય
અને ખેડૂતનો દીકરો બિચારો ખેડૂત સીધા પણ હોય, એનો ટાઈમ ટેબલ ન હોય, નવરા બેઠા હોય ફોન ઠોકી દીધો.
એ તો થાય તો. હા, કાંઈ હોય તો ફોન ટોકી દીધો.
બને ત્યાં લગી એટલું ન કરતા.
એ
એકવાર તમારા મોબાઈલ નંબર પાછા બોલી દેજો એટલે કોઈ ખેડૂત ભાઈને.
ત્રેસઠ બાવન છન્નું જીરો બે છત્રીસ.
ત્રેસઠ બાવન છન્નું જીરો બે છત્રીસ.
હા.
ભલે હાલો, કોન્ટેક કરજો ગુલાભાઈનો અને કમેન્ટ કરજો ગુલાભાઈની માંડવી કેવી લાગી તમને અને કેવી જમાવટ છે એ કહેજો. જોઈ લ્યો જમાવટ. અને ગુલાબભાઈની મહેનત કેવી છે ને એ જ તમે બધા એમને કહેજો કમેન્ટમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સબસ્ક્રાઈબ ને શેર કરો એટલે અમને નવા નવા વિડીયો ઉતારવાનું મન થાય. એટલે જમાવટ એ જ છે ભાઈ. ભલે હાલો, જય હિન્દ, જય ભારત.